હવે આપણે લોકરક્ષકના તાજેતરમાં આવેલા પરીક્ષા નિયમો વિશે વાત કરીશું. તો આ પરીક્ષા નિયમો વિશે જુદા જુદા લોકોના જુદા જુદા મત સાંભળવા મળે છે. કોઈ એમ કહેશે કે આ જે દોડના માર્ક્સ કાઢી નાખે એ બહુ સારું થયું. કોઈ એમ કહેશે કે નહીં નહીં દોડના માર્ક્સ કાઢવાથી તો અમને નુકસાન થશે. કોઈ કહેશે કે આ વિષય આવવાના કારણે આ વિદ્યાર્થીને મુશ્કેલી પડશે. કોઈ કહેશે કે આ વિષય આવે બહુ સારું થયું. તો આવા જુદા જુદા મત હોઈ શકે. પણ આપણે યાદ એ રાખવાનું છે કે જીવનમાં આપણને આપણી ઈચ્છીએ એવું બધું નથી મળતું. કેટલીક વસ્તુઓ આપણને ગમે એવી હોય, કેટલીક વસ્તુઓ આપણને ના ગમે એવી હોય. પણ સફળ એ લોકો થતા હોય છે કે જે પણ મળે છે એમાં પોતાનો રસ્તો કાઢી લે. પરીક્ષાની પણ વાત કરીએ તો પરીક્ષાના પ્રશ્નપત્રમાં પણ આપણે આપણી અપેક્ષા મુજબનું આપણને ગમે એવું આવતું નથી. કેટલીક વસ્તુઓ આપણને ગમે એવી હોય, કેટલીક વસ્તુઓ આપણને ન ગમે એવી હોય, કેટલીક બાબતો આપણને આવડતી હોય, કેટલીક બાબતો આપણને ના આવડતી હોય, કેટલીક બાબતો જે જ પ્રશ્ન મને સહેલો લાગે એ પ્રશ્ન બીજાને અઘરો લાગે એવું બની શકે. પણ જીવનમાં આપણી અપેક્ષા મુજબ ના આવે અને પણ આપણે એમાંથી રસ્તો કાઢી લઈએ તો પરીક્ષાની અંદર પણ અને જીવનમાં પણ આપણે સફળ થઈએ. જો આપણે ફરિયાદ કરવામાં સમય બગાડીએ તો આપણું ધ્યાન એની અંદર લાગે અને આપણે તૈયારીની અંદર સમય ના આપી શકીએ. આપણું મન ફરિયાદ કરતું રહે તો આપણે ગમે તેટલો પ્રયત્ન કરશું તો આપણે આપણું પૂરેપૂરું સો ટકા આપણી ઉર્જા, આપણી આવડત એમાં આપશું નહીં. એટલે શ્રેષ્ઠ રસ્તો એ છે કે હવે જે છે એ આ છે અને એમાંથી હું શું કરી શકું, એની હું એનો એનો અને મારા મારો શ્રેષ્ઠ પ્રયત્ન શું હોઈ શકે એ જો તમે કરશો તો તમે સફળ થશો. તમારે અભ્યાસક્રમ તમારી સામે આવ્યો છે તો તમે આમ આ આ વિષયો હું ગૂગલમાંથી કઈ રીતે એમાંથી લાભ લઈશ, યુટ્યુબનો કેવી રીતે લાભ લઈશ, કયું પાઠ્યપુસ્તક વાંચીશ, કયા મિત્રની મદદ લઈશ, કયા જૂના વિદ્યાર્થીની મદદ લઈશ, તો એ રીતે તમે પ્રયત્નો ચાલુ કરવા માંડશો તો તમારી ઉર્જા એની અંદર ઇન્વેસ્ટ થવા માંડશે અને જેમ જેમ તમે આ કરતા જશો એમ એમ તમારી હકારાત્મકતા પણ વધશે, તમારો આત્મવિશ્વાસ પણ વધશે અને તમે સફળતાની નજીક પહોંચતા જશો. બીજું, જે આ ભરતી પરીક્ષાના નિયમો બનાવવું એ સરકારનું કાર્યક્ષેત્ર છે, ભરતી બોર્ડનું કાર્યક્ષેત્ર નથી. અને સરકારમાં પણ નિર્ણય કોઈ એક વ્યક્તિ કરતી હોતી નથી. જુદા જુદા લોકો બહુ બેસીને ચર્ચા વિચારણા કરીને નિર્ણય કરતા હોય છે. એટલે એ નિર્ણય પણ સૌના લાભ માટે જ હોય એ રીતે વિચારીને કરવામાં આવ્યું હોય. બીજું, સરકાર જે નિયમો બનાવે છે તો કોઈ પણ એક ભરતી માટે, કોઈ પણ એક જગ્યા માટે એને કયા પ્રકારના લોકોની જરૂર છે, કેવી આવડતવાળા લોકોની જરૂર છે, એ લોકોમાં કઈ સ્કિલ હોવી જોઈએ, કઈ નોલેજ હોવું જોઈએ, એ બધાનો વિચાર કરીને સરકાર નિયમો બનાવતી હોય છે.
સરકાર એકવાર સરકાર નિયમો બનાવે ત્યારે ભરતી બોર્ડનું કાર્યક્ષેત્ર શરૂ થાય છે. અને એમાં મારી દ્રષ્ટિએ બે મુખ્ય બાબતો છે. એક, સરકારે જે હેતુથી નિયમ બનાવ્યા, મેં જેમ આગળ કીધું એમ કયા પ્રકારના, કઈ આવડતવાળા, કયા જ્ઞાનવાળા લોકોની જરૂર છે, એ પ્રકારના લોકોની પસંદગી થાય એ પ્રકારે ભરતી પ્રક્રિયા કરવી એક ભરતી બોર્ડનું એક એક મહત્ત્વનું કામ છે. અને બીજું કામ એ છે કે તમામ લોકોને સરખી તક મળે. એટલે તમે અમે જે અત્યાર સુધીની ત્રણ પરીક્ષાઓ લીધી એ તમે જોઈ લીધી, યુપીએસસીની પરીક્ષા તમે જોઈ જોઈ લીધી, એના પ્રશ્નપત્ર જોશો તો તમને ખ્યાલ આવશે. એટલે એ તમામ ભરતી બોર્ડનો પ્રયત્ન એ હોય કે કોઈ એક વર્ગના લોકોને લાભ ન થાય, કોઈ એક વિષયના જાણકાર લોકોને લાભ ના થાય, કોઈ એક પુસ્તક વાંચનારા લોકોને લાભ લાભ ના થાય. એટલે એમ ના થાય કે કંઈક આ બે આ કે એક પુસ્તક કે બે પુસ્તક કે ત્રણ પુસ્તક વાંચનારા લોકો છે એ લોકો બહુ સહેલાઈથી સફળ થાય, આ કે તે કોચિંગના આધારે તૈયારી કરનારા લોકોને લાભ ના થાય. બધા લોકોને સરખી તક મળે, જુદા જુદા આર્થિક સામાજિક બેકગ્રાઉન્ડવાળા, જુદા જુદા વિસ્તારમાં રહેનારા, જુદા જુદા વિષયો ભણનારા, આ લોકોને ફાયદા, બધાને સરખી તક મળે એ પ્રકારે પરીક્ષા લેવાનો ભરતી બોર્ડ પ્રયત્ન કરે. બધા જ ભરતી બોર્ડ પ્રયત્ન કરતા હોય છે અને અમારી પણ એ જ ફરજ છે, એટલે એવો પ્રયત્ન કરશું. અને આ વખતે મેં એવો પણ વિચાર કર્યો છે કે જુદા જુદા બેકગ્રાઉન્ડના ઉમેદવારોને મારે મળવું છે અને એમની વાત સાંભળ્યા સાંભળીને ભરતી પ્રક્રિયાને એ રીતે આગળ વધારવી છે. અને ગઈ વખતે પણ તમે જોયું હશે કે વિદ્યાર્થીઓના જે કંઈ મત આવતા હતા એના અનુસંધાને અમારે જે કંઈ પગલાં લેવાની જરૂર હતી એ પ્રમાણે અમે પગલાં લીધા છે, તમને માહિતી પૂરી પાડી છે, વેબસાઇટના માધ્યમથી પાડી છે, સોશિયલ મીડિયાના માધ્યમથી પાડી છે. તો આ વખતે પણ અમે એવો પ્રયત્ન કરશું કે તમને ઓછામાં ઓછી મુશ્કેલી પડે, તમને વધુમાં વધુ માહિતી મળે, જેથી તમે સમજી વિચારીને તમારી તૈયારી કરી શકો. જ્યારે હું આવી વાત કરું ત્યારે તમને સોશિયલ મીડિયામાં કોમેન્ટ મળશે કે સાહેબે તો ગઈ વખતે પણ પાઠ્યપુસ્તકની વાત કરી હતી, પરંતુ પછી પાઠ્યપુસ્તકમાં તો કંઈ આવ્યું નહોતું અને પાઠ્યપુસ્તકોને પણ એમણે ખોટા પાડ્યા. તો તમારી જાણ માટે કે જે પણ લોકો આવી કોમેન્ટ કરતા હોય બધાના પોતપોતાના ઈરાદા હોય, પોતપોતાના કારણો હોય, કોઈની નિષ્ફળતાની નિરાશા હોય, કોઈક તમને કોઈ જગ્યા તરફ ડાયવર્ટ કરવા માગતું હોય, તમે આમ કરી દેશો તો તમને ફાયદો થશે, બરાબર છે. કોઈક એમ કહેતું હોય કે નહીં સાહેબ જે વાત કરે છે તો પાઠ્યપુસ્તકની જગ્યાએ તમે ફલાણી ચોપડી ખરીદી લો કે ફલાણા કોચિંગમાં જાઓ, એ કંઈ જુદા જુદા ઈરાદે એ બધી વાત થતી હોય અને બધાને એ વાત કરવાનો અધિકાર છે, નિર્ણય કરવાનો અધિકાર તમારી પાસે છે. એટલે તમે સમજી વિચારીને નિર્ણય કરજો. પાઠ્યપુસ્તકોમાંથી નથી આવી એવી વાત કરતા હોય તો આપણે ખાલી તમારું ધ્યાન દોરું કે આ તમ ગયા વખતે જે લોકરક્ષકની ભરતી પરીક્ષાની અંદર જે આન્સર કી ચેલેન્જ થઈ હતી એ આન્સર કીના સામે અમે જે હાઈકોર્ટમાં એફિડેવિટ કર્યું હતું એમાં મોટાભાગના આધાર અમે પાઠ્યપુસ્તકોના ટાંક્યા હતા. પણ છતાંય હું એ પરીક્ષામાં પણ એવો દાવો નથી કરતો કે બધી જ વસ્તુ પાઠ્યપુસ્તકમાં હતી અને ભવિષ્યની અંદર પણ પાઠ્યપુસ્તકમાં હશે થી હશે એવો હું દાવો નથી કરતો. પાઠ્યપુસ્તકો શું કામ વાંચવા જોઈએ એ આ વિડીયોમાં જ આપણે આગળથી વાત કરી છે, પણ મારે તમને એ કહેવાનું કે નિર્ણય તમારે કરવાનો. બીજું, હું કોઈ હું કે કોઈ પણ ભરતી બોર્ડ તમને પાસ થવાની ગેરંટી ના આપી શકે. આટલા બધા દસ લાખ લોકોમાંથી દસ હજાર લોકો લેવાના હોય તો તમે બધા પાસ નથી થવાના, પણ તમે પાસ નથી થયા એમાં તમારી જવાબદારી રાખશો, તમે એના માટે જવાબદાર બનશો તો એના પછીની પરીક્ષામાં તમે પાસ થવાની શક્યતા તમારી વધશે. તમે ફરિયાદ કરતા રહેશો તો તમે ભવિષ્યમાં પણ તમારી સફળતા થવાની શક્યતા ઓછી થશે. અને બની શકે કે ભરતી બોર્ડ પણ જે પ્રમાણે થવું જોઈએ એવું ના થયું હોય અમારી પરીક્ષાની અંદર કે બીજી કોઈ પણ પરીક્ષાની અંદર એવું બની શકે, બરાબર છે. એટલે પણ તમારો પ્રયત્ન છે, તમારું શ્રેષ્ઠ આપવાનો પ્રયત્ન કરજો. કોઈની વાતમાં વળવાની જગ્યાએ તમે જે કંઈ માહિતી મળે છે એને તમે પ્રોસેસ કરો અને તમે જાતે નિર્ણય કરો તો તમને લાભ થશે. તો આ રીતે તમે મને લાગે છે કે તાજેતરના જે નિયમો છે એના અનુસંધાને જે મારે વાત કરવાની હતી એ મેં તમને કરી છે. અને તમે કોઈ ગભરાટ બની શકે, નવા નિયમો આવ્યા હોય, તમારી અપેક્ષાથી જુદા હોય, તમને શરૂઆતમાં ગભરાટ થાય અને કોઈ પણને થાય, અને ખાસ કરીને તમે વિદ્યાર્થી અવસ્થા છે, તમે અમારા જેટલા સારા નરસા અનુભવો તમને થયા ના હોય એટલે તમને ગભરાટ થાય એ સમજી શકાય છે. પણ કોઈ પણ વસ્તુ, કોઈ પણ નિર્ણય ગભરાટમાં કરવાની જગ્યાએ, બરાબર છે કે હવે તો કોચિંગ વિના પાસ થવાશે જ નહીં, બરાબર છે, એવું વિચારવાની જગ્યાએ બરાબર થોડું સમજી વિચારીને તમે નિર્ણય કરશો તો તમને ફાયદો થશે, બરાબર. તો તમારે કોચિંગ કરવું ના કરવું, કયા વિષયનું કરવું, કેટલું કરવું, એ બધો નિર્ણય તમારે જાતે કરવાનો છે. મેં કહ્યું કે, એટલે હું કહું છું, ભરતી બોર્ડ વતીથી કહું છું કે અમે લોકો સૌને સમાન તક મળે એ રીતે ભરતી લેવાનો, ભરતી કરવાનો પ્રયત્ન કરશું. ગભરાયા વિના તમે તૈયારી કરો, તમે ચોક્કસ સફળ થશો. તમારી માહિતીના આધારે તમારા જે કંઈ મનમાં પ્રશ્ન હશે એ પ્રશ્નનો અમે જુદી જુદી માધ્યમથી જવાબ આપશું. દરેક વિદ્યાર્થીને કદાચ મળવાનો અમને સમય ના હોય, પણ ઘણા બધા વિદ્યાર્થીઓને મારે મળવાની ઈચ્છા છે. હું એનો રસ્તો પણ કઈ રીતે કરવું એ જોઈ લઈશું અને સરસ રીતે તમે લોકો પરીક્ષામાં સફળ થશો. તમારો શ્રેષ્ઠ પ્રયત્ન કરો, અમે અમારો શ્રેષ્ઠ આપવાનો પ્રયત્ન કરશું અને પછી પરિણામ છે આપણે કુદરત ઉપર છોડી દઈશું. અને મને પૂરેપૂરી શ્રદ્ધા છે કે આ ભરતી હોય કે બીજી કોઈ પણ ભરતી હોય, આજે આપણે જે વાત કરી છે એના એ મુજબ તમે પ્રયત્ન કરશો તો ભરતીમાં સફળ થશો, જીવનમાં સફળ થશો. બરાબર, ભરતીમાં સફળ ના થાવ તો પણ જીવનમાં સફળ થશો, એમાં મને કોઈ શંકાને સ્થાન નથી. તમે સૌ યુવાન છો અને મારે ખાસ એવું કહેવું છે, ઘણા બધા લોકો એવું કહેતા હોય છે કે આજકાલ તો યુવાન બગડી ગયા છે, એનામાં આમ છે, મોબાઈલ મંત્ર્યા કરે છે, આમ કરે છે, તેમ કરે છે. હું તો દરેક સમયે યુવાન પેઢીને બહુ જોઈને બહુ રાજી થાઉં છું. મારા સમયમાં પણ, એના પછી પણ જેમ જેમ હું મોટો થતો જાઉં છું એમ એમ જે જે યુવાનો મારી સામે આવતા જાય છે એ બધાની એનર્જી, એમની સમજ, એમના પ્રયત્નો, એમના સંઘર્ષો મને હંમેશા ખુશી આપે છે. એટલે મારી તમારી સામે કોઈ ફરિયાદ નથી, બલકી તમને જોઈ જોઈને મને પ્રેરણા થાય છે કે આ એ જેમ જેમ સમય બદલાય છે એમ એમ યુવાન ઉપર ને ઉપર વધતો જ જાય છે, એનું તેજ વધતું જ જાય છે. એટલે આ આખી પ્રક્રિયામાં તમે બહુ જ આગળ વધશો જીવનમાં એવી મને પૂરેપૂરી શ્રદ્ધા છે અને મારી શુભેચ્છાઓ તમારી સાથે છે. સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ધન્યવાદ.